ઐતિહાસિક_નગરી_પાટણની ઓળખ એટલે પટોળું. પટોળું કલાત્મક કૌશલ્ય અને ધૈર્યનું પ્રતીક. બાંધણી ગુજરાતના સમૃદ્ધ સાંસ્કૃતિક વારસાની અભિવ્યક્તિ, જ્યારે પાટણનું પટોળું ગુજરાતની નારીઓનું પ્રિય ઓઢણું. આપણા ગુજરાતની ધરતીમાં હજારો વર્ષથી કલા, સંસ્કાર અને સંસ્કૃતિથી ધબકતી રહી છે. ગુજરાતનો સુતરાઉ, ઊની અને રેશમી વસ્ત્ર વણાટ ઉદ્યોગ હજારો વર્ષ જૂના છે. ગુજરાતમાં પ્રાચીન પરંપરાને લીધે ઘણા વસ્ત્રોના નામ આજે પણ યથાવત જોવા મળે છે. ત્યારે વાત કરવામાં આવે ગુજરાતના પાટણની, તો પાટણના પટોળા અને બાંધણી વિશે જાણીએ. ગુજરાતની નારીઓના પ્રિય ઓઢણાએ પટોળું કલાત્મક કૌશલ્ય અને ધૈર્યના પ્રતીક સમી બાંધણીએ સદીઓથી વિશ્વભરના લોકોને મોહિત કર્યા છે. કચ્છના વાઇબ્રન્ટ પ્રદેશ અને ઐતિહાસિક શહેર જામનગરમાંથી ઉદ્ભવેલી ભારતમાં સૌથી વધુ પ્રખ્યાત હસ્તકલા તરીકે વિકસિત થઈ. બાંધણી ગુજરાતના સમૃદ્ધ સાંસ્કૃતિક વારસાની અભિવ્યક્તિ, જેના માટે આપણું રાજ્ય વિશ્વ વિખ્યાત છે, એવું પટોળું ગુજરાતની નારીઓનું પ્રિય ઓઢણું છે. પટોળા વણાટની કળાને સમૃદ્ધ ઇતિહાસ છે, જે સોલંકી વંશના સમયથી નવસો વર્ષ પહેલાંનું હોવાનું માનવામાં આવે છે. તેમાં બેવડી ઇક્કત શૈલીનો ઉપયોગ કરવામાં આવે છે, જેમાં તાણાવાણાને વણતા પહેલા અગાઉથી નક્કી કરેલી શૈલી મુજબ કાળજીપૂર્વક રંગવામાં આવે છે. એક પટોળું બનાવતા ચાર માણસો સાથે કામ કરે છે તો ચારથી છ મહિના જેટલો સમય લાગી જાય છે. જોકે આ પટોળામાં જે ડિઝાઇન બનાવવામાં આવે છે તે રેશમના તારથી બનાવવામાં આવે છે. આ પટોળું બંને બાજુએ પહેરી શકાય છે. પટોળા ગુજરાત અને ભારત ઉપરાંત વિદેશમાં પણ ઘણું લોકપ્રિય છે. પટોળા સાડી ગુજરાતમાં સાંસ્કૃતિક મહત્વ ધરાવે છે. પરંપરાગત રીતે ખાસ પ્રસંગોએ મહિલાઓ દ્વારા પહેરવામાં આવે છે. ઘણીવાર લગ્નો, તહેવારો અને મહત્વપૂર્ણ ધાર્મિક વિધિઓ જેવી ઉજવણીઓ સાથે સંકળાયેલું છે. સાડી એ લાવણ્ય, વારસો અને સંસ્કારિતાનું પ્રતીક છે. પટોળું ગુજરાતની સદીઓ જૂની વણટ પરંપરાઓને પ્રતિબિંબિત કરે છે. તેની જટિલ ડિઝાઇન, ઉદ્યમી ઉત્પાદન પ્રક્રિયા અને સમૃદ્ધ સાંસ્કૃતિક મહત્વ તેને વિશ્વના સૌથી કિંમતી કાપડમાંથી એક છે. બાંધણીઓમાં જુદી જુદી કલાત્મક ડિઝાઇન જોવા મળે છે. તેમાં ટપકાની, ફૂલની, ફળની, ભૌમિતિક પાંદડાની ભાત કે હાથી, ઘોડા જેવા પ્રાણીની ભાત પણ જોવા મળે છે. આ ઉપરાંત રેશમી, સોનેરી અને ઝરીવાળી પટ્ટીઓની કિનારી બનાવી બાંધણી અને સુંદરતામાં ભવ્યતા લાવવામાં આવે છે. મલમલ, ફાઇન મલમલ, હેન્ડલૂમ અથવા રેશમી કાપડ એ પરંપરાગત પસંદગીઓ હતી, પરંતુ હવે શિફોન, જ્યોર્જેટ અને કેપ્રનો બાંધણી માટેના બેઝ ફેબ્રિક્સ તરીકે ઉપયોગ થાય છે.
બાંધણીમાં વપરાતા રંગો આકર્ષક હોય છે. બાંધણીના કાપડમાં લાલ, પીળો, લીલો, વાદળી અને જાંબુડિયાના વાઇબ્રન્ટ રંગછટા વારંવાર જોવા મળે છે, જે દરેક જીવન અને સંસ્કૃતિના વિવિધ પાસાઓનું પ્રતિનિધિત્વ કરે છે. બાંધણીના વાઇબ્રન્ટ રંગો અને ડિઝાઇનની માત્ર ભારતમાં જ નહીં, પરંતુ આંતરરાષ્ટ્રીય સ્તરે પણ વધુ માંગ રહે છે. બાંધણી ગુજરાતના સમૃદ્ધ સાંસ્કૃતિક વારસાની અભિવ્યક્તિ છે. બાંધણી ફેબ્રિક બનાવનારા કારીગરો એક પ્રાચીન પરંપરાના રક્ષક છે. તેઓ તેમની કુશળતા અને જ્ઞાન પેઢી દર પેઢી પસાર કરે છે. કલાનું સ્વરૂપ રાજ્યની અર્થવ્યવસ્થાનો નોંધપાત્ર ભાગ છે, કારણ કે તે સ્થાનિક કારીગરોને ટેકો આપે છે અને ટેક્સટાઇલ ઇનોવેશનના હબ તરીકે ગુજરાતની પ્રતિષ્ઠામાં ફાળો આપે છે. આ હસ્તકલા પાછળના કારીગરોનું સન્માન કરવું તે ખૂબ મહત્વપૂર્ણ છે. બાંધણી પટોળાની સાડીઓ એ ગુજરાતની કારીગરીનું સાચું પ્રતિબિંબ છે, જે કલા, સંસ્કૃતિ અને પરંપરાને જાળવી રાખીને વિશ્વભરના લોકોને સતત પ્રેરણા આપે છે.
तो हाँ, जो पाटन का पटोला बोलते हैं वो आज से करीबन तीस साल पहले की बात करूँ, जब से मैंने ये पटोला का काम करना शुरू किया था, तो उस टाइम पे वन लाख रुपीस के राउंड अबाउट उसकी प्राइस थी और आज सवा लाख के राउंड अबाउट उसकी प्राइस शुरू होती है। तो मोंघवारी के हिसाब से आप देखें तो इसकी इतनी प्राइस नहीं बढ़ी है। अभी सवा लाख का जो पटोला आता है, डेढ़ लाख का आता है, तो एवरेज जो दूसरी चीज़ की सबकी जो दाम बढ़े हैं जिस चीज़ के, उस हिसाब से पाटन के पटोले के दाम बहुत ही कम बढ़े हैं, क्योंकि जो आज से तीस साल पहले जो लाख रुपए का पटोला बेच रहे थे वो आज सवा लाख डेढ़ लाख का बेच रहे हैं। तो मोंघवारी के हिसाब से, और दूसरी चीज़ ये है कि इस पे बहुत हार्डवर्क है। सात सौ फैमिली बनाती थी आज से नौ सौ से एक हजार साल पहले, तो आज सिर्फ तीन फैमिली, तीन चार फैमिली बना रही है ओरिजिनल डबल इकत पटोला पाटन में। तो ये आर्ट लुप्त होती जा रही है क्योंकि बहुत मेहनत है। तीन साढ़े तीन महीने से लेके छह महीने, आठ महीने, एक साल लग जाता है पटोला बनाने में। तो उस हिसाब से इसके जो लेबर चार्जेस है, है या उसका मटेरियल है, सब बढ़ गया है और उस हिसाब से पटोला की प्राइस नहीं बढ़ी है। तो हम ये चाहेंगे कि इसको प्रोत्साहन करने के लिए इस बजट में भी पट हाँ ये जो हैंडीक्राफ्ट है उसको कुछ बढ़ावा देने के लिए कोई प्रोत्साहन करे।
क्या रेट से आते हैं अभी मोबाइल के भाव से क्या रेट से आते हैं?
अभी देखिए, तीस साल पहले राउंड अबाउट वन लाख के आसपास जो पटोला था, उस हिसाब से आज दो सवा दो लाख रुपया उसका प्राइस होना चाहिए मिनिमम शुरुआती।
क्या नाम है आपका?
मेहुल सालवी।
અહેવાલ અનિલ રામાનુજ, Lokarpan.